માંડવીના ટોપણસર તળાવમાં નગરપાલિકા દ્વારા કરાતા બાંધકામને રોકવા કોંગ્રેસે મામલતદાર નગરપાલિકાને આવેદનપત્ર આપ્યું. હિન્દુસ્તાનમાં તળાવો ખોદીને ઊંડા કરાય છે અને માંડવીમાં તળાવોને બ્યુટિફિકેશનના નામે દાટી દેવામાં આવે છે. માંડવી શહેરની આન અને શાન સમાન એકમાત્ર ઐતિહાસિક ટોપણસર તળાવ આવેલ છે, જે તળાવના પશ્ચિમે આવેલ સત્સંગ આશ્રમ તરફ મૂળ તળાવના નૈઋત્ય ખૂણામાં તળાવની પરિસરની અંદર જે બાંધકામ કરવાની તૈયારી ચાલુ કરવામાં આવેલ છે તે તાત્કાલિક અસરથી બંધ અથવા આગ્રહભરી રજૂઆત છે અને તળાવની કોઈ પણ જગ્યાએ અંદરના પરિસરમાં બાંધકામ થવાથી તળાવ નાનું સાંકડું થશે અને મોટી નાખવાથી તેની પાણીની સંગ્રહ શક્તિ ઘટશે તે અને આ રીતે પાણી અવરોધાશે અને કુદરતી રમણીય સુશોભિત તળાવ આજુબાજુ બાંધકામ થવાથી તેથી પ્રાકૃતિક વસ્તુઓનું ખંડન થઈ રહ્યું છે. તળાવની અંદરના પરિસરમાં બાંધકામ કરવાને કારણે કુદરતી પરિબળોમાં વિક્ષેપ અને ફેરફાર થવાને કારણે તેના ગંભીર પરિણામો આવવાની ભીતિ છે. જે જગ્યાએ તમે બાંધકામ કરવા જઈ રહ્યા છો તે જગ્યાએથી તળાવની મુખ્ય આવનું પાણી આવીને આખા તળાવમાં ફેલાય છે અને તળાવની અંદર કાયમી સ્વરૂપનું પુરાણ બાંધકામ કરવાથી આજુબાજુના રહેવાસીઓ ઉપર વરસાદ સમયે પાણીની આવમાંથી પાણી આવવાથી જોખમ સર્જાશે અને જાનમાલનું નુકસાન થવા સંભવ છે. કુદરતી તત્વો સામેની છેડછાડ હોનારત સર્જે તેમ છે. તેમજ જે જગ્યાએ બાંધકામ થવા જઈ રહ્યું છે તે જગ્યાથી બાબવાડી, માધવનગર, મેઘમંગલનગર વગેરે જેવી સોસાયટી તદ્દન નજીક છે અને મોરબીની દુઃખદ ઘટના પણ નજીકના ભૂતકાળમાં બનેલ છે. આ ઉપરાંત સમગ્ર તળાવ પ્રકરણે નામદાર શ્રી પ્રિન્સિપલ સિવિલ જજ સાહેબ મુન્દ્રા કચ્છની કોર્ટમાં ચાલુમાં છે. તે દીવાની દાવામાં માંડવી નગરપાલિકા પ્રતિવાદી તરીકે પક્ષકાર છે અને કલેક્ટર શ્રી કચ્છ ભુજ તથા ગુજરાત સરકાર શ્રી પણ પક્ષકાર તરીકે છે અને આપ શ્રી માંડવી નગરપાલિકાના મુખ્ય જવાબદાર અધિકારી છો. તેથી તે દીવાની દાવામાં પણ અદાલતે કરેલ આદેશ મુજબ તળાવ કે તળાવની સરાઉન્ડિંગ વિસ્તારમાં બાંધકામ નહીં કરવાનો હુકમ પણ કરવામાં આવેલ છે. જે હુકમથી જોઈ જવાથી આપને ખ્યાલ આવી જશે અને તે હુકમ આજની તારીખે પણ ચાલુમાં છે. ઉપરાંત તળાવ કે તેના કોઈ ભાગ નાનું સાંકડું થાય તેમજ તળાવની પેરીફેરી સરાઉન્ડિંગ એરિયામાં કોઈપણ પ્રકારનું કાયમી સ્વરૂપનું બાંધકામ કરી શકાય નહીં. આ બાબતે નામદાર સુપ્રીમ કોર્ટ તેમજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ વખતો વખત ચુકાદો આપવામાં આવેલ છે, તેનો પણ અમલ કરવામાં આવે તે જરૂરી છે, જેથી બાંધકામ વરસાદી પાણીના વહનમાં અવરોધરૂપ બને તેમજ હોનારત સર્જે તેમ હોય. તેથી તાત્કાલિક અસરથી આવું કૃત્ય બંધ કરાવશો. વરસાદ કે જે સંપૂર્ણ કુદરત ઉપર આધારિત હોય તેના પર માનવનું નિયંત્રણ નથી, જેથી કુદરતી સ્ત્રોતો અને છેડછાડ કરવાથી ગંભીર પરિણામો આવશે અને આત્મઘાતક બનશે. વરસાદી પાણી આ તળાવમાં આવશે અને થયેલ બાંધકામથી વહનમાં રૂકાવટ, અવરોધ, અડચણ થવાથી પાણી ફેલાશે અને એ જ રીતે આજુબાજુના રહેણાંક વિસ્તારોમાં તે પાણી ફરી વળશે, જેના ગંભીર પરિણામો આવશે. આ રીતે ઐતિહાસિક તળાવના આ રીતે ઐતિહાસિક તળાવના વિસ્તારમાં કે તળાવની આજુબાજુ બાંધકામ કરવાને કારણે જળ સ્ત્રોતને નુકસાનની સાથોસાથ જીવમાત્ર, પ્રકૃતિ, પર્યાવરણ માટે જોખમ ઊભા થવાની ભીતિ છે તેમજ હોનારત સર્જે તેમ છે. સમગ્ર બાબત ગંભીરતાથી લઈ તાત્કાલિક અસરથી યોગ્ય થવા વિનંતી છે. માંડવી શહેર અને તાલુકા કોંગ્રેસના આગેવાનોએ માંડવી મામલતદાર તેમજ માંડવી નગરપાલિકાને આવેદનપત્ર પાઠવ્યું હતું.
2 દિવસ ત્યાં નગરપાલિકાએ એક બાજુ કોર્ટનો સ્ટે છે, તેમ છતાં જે સત્સંગ આશ્રમની બાજુમાં જે કેનાલ જે અંદર પાણી પ્રવેશે છે તળાવની અંદર, અહીંયા માટી પૂરણનું કામ શરૂ કર્યું છે. આ લોકો જાણે છે કે કોર્ટનો સ્ટે છે, તેમ કોર્ટના સ્ટેનો પણ ઉલ્લંઘન કરી અને આ નગરપાલિકા આ તળાવને can can પ્રકારે પૂરવા માંગે છે. હવે સરકાર એવું કહેતી હોય કે પાણીનો જે જગ્યાઓ છે એના ઉપર ખાણેતરો કરી અને પાણીનો સંગ્રહ થાય, તો આ સરકાર ઉલટું કરી રહી છે. આ લોકોને આમાં ભ્રષ્ટાચારમાં જ રસ છે કે જ્યાં ન કરવાના કામો એ કરી અને આમાં અંદાજિત 90 લાખ રૂપિયાની ગ્રાન્ટ જેન કેન પ્રકારે ગમે અહીંયા પૂરું કરી અને 90 લાખ રૂપિયા ચાવ કરી જવા છે. પણ 90 લાખ ભલે ખાઈ જાય, પણ જે પાણીના સ્ત્રોત છે, ઐતિહાસિક જે તળાવ છે, આ લોકોને કુબુદ્ધિ તો જુઓ કે આ જે પાણીનો સ્ત્રોત છે આપણા કરતા ઓ બાજુ એક સારામાં સારો જો તળાવ હોય, જ્યાં આપણા સહેલાણીઓ આવતા હોય છે, જ્યાં આપણા મેળાઓ થતા હોય છે, એક આપણી ધરોહર છે સંસ્કૃતિની, આ તળાવને પણ નાશ કરે છે. અને અહીંયાના જે દાતાઓ છે એના આત્માને આ દુઃખ નહીં થતું હોય કે વારે ઘડીએ નગરપાલિકાને એક તળાવ દેખાય છે. સમજી લો આ જીટી ગ્રાઉન્ડ હોય તો જીટી ગ્રાઉન્ડ પણ માટી પૂરણ કરે, પ્લે ગ્રાઉન્ડ છે, જ્યાં જ્યાં જુઓ ત્યાં એ લોકો એ સમજી લો વસ્તુને નુકસાન. તમે માંડવીના બગીચા જોયા હશે કે વેરાન બનાવીને કે આખા કચ્છમાંથી માંડવીના બગીચામાં ફરવા માટે પ્રજા આવતી, તો આ નગરપાલિકાને રામ જાણે શું કુબુદ્ધિ સૂઝી છે કે સારી સારી જગ્યાઓ એને નાશ જ કરવો છે અને સારી સારી જગ્યાઓ ઉપર કબજો કરી અને એના ઉપર પોતાના માણસોને બેસાડી અને કમાણી અને પૈસામાં જ રસ છે. હું તો હકીકતમાં કહું છું કે કોંગ્રેસની સરકાર આવશે તો જ્યાં જે ભ્રષ્ટાચારી માણસો છે, જે આ ખરાબ કામ કર્યું છે, જે પ્રજાના નાણાં વેફડ્યા છે, એ બધાને જેલ ભેગા અમે કરશું. એ તમારા માધ્યમથી હું ખાતરી આપું છું. બહુ ખોટું કરી રહ્યા છે. અમે તો પ્રજાને બતાવીએ છીએ કે તમારા પૈસાનો આ દુર્વ્યય કરી આ મોજ કરી રહ્યા છે, એને તમે એને પણ સખ્ત સજા આપો. અમે તો અમારી ફરજ બજાવીએ છીએ, પણ કોર્ટનો સ્ટે છે, કોર્ટમાં પણ અમે જાશું. અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ છીએ, અમે નગરપાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપીએ છીએ અને આ કામ તાત્કાલિક ધોરણે બંધ થાય એવી અમારી માંગણી છે.
આગામી સમયમાં
આ માંડવીની એક શાન છે, એક મુગટ છે. આવા સરોવરને બચાવવા માટે અમે ગમે એ ભોગે આ લોકોને કામ અમે નહીં કરવા દઈએ અને કોંગ્રેસ એના માટે રસ્તા ઉપર પણ આવશે અને પ્રજાને પણ આક્રોશ છે કે આ જે ન કરવાના કામો, તમે તળાવની બાજુમાં વોકવે જોયું હશે કે એકવાર બાંધે, મહિના દિવસમાં બીજી વાર તોડે, ત્યાં ને ત્યાં આ લોકો ગ્રાન્ટ કરી રહ્યા છે. તમે આ બગીચાની હાલતો જુઓ, જે આઝાદ ચોકની અંદર બગીચો છે બાળકો માટેનો, નાશ કરી નાખ્યો છે ત્યાં. એટલે આ બધા ઘણા એવા મુદ્દા છે, એ મુદ્દે અમે એના સામે લડત કરશું, તળાવના મુદ્દે અમે લડત કરશું, એવી તમને અમે ખાતરી આપીએ છીએ.
અમે મામલતદાર અને નગરપાલિકાને આવેદનપત્ર આપવા માટે એટલા માટે આવ્યા છીએ કે માંડવીનો ટોપણસર તળાવ એ ઐતિહાસિક તળાવ છે. એ નગરપાલિકાની માલિકીનું તો છે ને, એ ત્યાંના ભાટિયા છે એ લોકોએ બનાવ્યો છે આ તળાવ. આ તળાવમાં પહેલે પણ આ ખોદકામ કરતા હતા ત્યારે પણ અમે જઈને અટકાવ્યો હતો, વળી પાછો ફરીથી ચાલુ કર્યો છે. જ્યાં આખી કચ્છમાં, આખી હિન્દુસ્તાનમાં તળાવને ઊંડા કરે છે, આ તળાવને પાતળું તળાવમાં માટી ભરી અને તળાવને ખતમ કરવાની આ જે નગરપાલિકા છે એ જે કરવાના કામ છે એ નથી. અમારા ગામમાં આજે 4-5 ઠેકાણે ગટર હોય છે. અમે રોજ એને રોજ અમે એના પાસેથી અમે નગરપાલિકામાં અમે રોજ એની ફરિયાદ આપીએ છીએ, તેમ છતાં હજી સુધી અમે તમે અત્યારે પણ ચાલો સલાયામાં કે કેટલા ઠેકાણે પાણી ભરેલા છે અને કેટલી ગટર છે. એ લોકો જે કામ સ્વચ્છતાનું સફાઈનું છે એ કામ કરતા નથી. ક્યાંથી પૈસા મળે છે એ જ જુએ છે. અને જ્યારે કોઈ પણ માણસ જાય છે ત્યારે કોઈ સારો માણસ હોય તો ઠીક છે અને નાનો માણસ હોય તો એને દબાવીને બહાર કાઢી નાખે છે. કોઈની ફરિયાદ સાંભળતા નથી, પોતાની મનમાની કરે છે. આ કામ હવે નહીં ચાલવા દઈએ અમે. અમે જ્યારે પણ અમને જરૂર પડશે ત્યારે નગરપાલિકાનો ઘેરાવ કરી અને એ લોકોને પોતાનું સબક શીખવશું. જય હિન્દ, જય ભારત.